નમસ્કાર પ્રિય મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં મીઠાના ડબ્બામાં આ એક નાની વસ્તુ છુપાવી દો. આ એક નાનકડી વસ્તુ છે, તમારા ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નહીં પડે. આ નાની વસ્તુ તમારા ઘરમાં ધનને ચુંબકની જેમ આકર્ષિત કરશે અને તમારા પરિવારની પ્રગતિ થશે, સુખ, શાંતિ, સમૃદ્ધિ થશે અને ઘરમાં કોઈ વસ્તુની કમી નહીં રહે અને આખો વંશ બેસીને ધન ખાશે. હા મિત્રો, જુઓ, આજે જે ગુપ્ત, ચમત્કારિક અને રહસ્યમય ઉપાય વિશે હું તમને કહેવાનો છું, આ ઉપાયની વ્યાખ્યા કોઈ શાસ્ત્રમાં મળતી નથી અને કોઈ પુરાણમાં પણ નથી મળતી. મિત્રો, પ્રાચીન કાળમાં આ ઉપાય માત્ર કેટલાક ખાસ જ્ઞાની અને વિશેષ વ્યક્તિઓએ પોતાના શિષ્યોને જ કહ્યો હતો. હા જુઓ, મીઠાને ઘણા લોકો સામાન્ય સમજે છે. લોકો સમજે છે કે મીઠું તો માત્ર ખાવાનો સ્વાદ વધારવા માટે જ કામ આવે છે, પણ તમે પૂરી રીતે ખોટા છો. મીઠું માત્ર ખાવાનો સ્વાદ જ નથી વધારતું, પણ તે તમારા જીવનનો સ્વાદ પણ વધારી શકે છે. હા મિત્રો, આ ઉપાય શરૂ કરતા પહેલાં મારી તમને હાથ જોડીને એક નાની વિનંતી છે કે આ નાની વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આ ઉપાય સાથે જોડાયેલા કેટલાક ખાસ નિયમો અને સાવધાનીઓ હું તમને કહીશ, જે જાણવું તમારા માટે ખૂબ જરૂરી છે. જેટલું જરૂરી ઉપાય જાણવો છે તેનાથી વધુ જરૂરી તેના નિયમો અને સાવધાનીઓ જાણવી છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમે બધા આ વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દો. માતા લક્ષ્મી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. જુઓ મિત્રો, મીઠાનો સંબંધ પિતૃદોષ, વાસ્તુદોષ અને ગ્રહદોષ આ ત્રણેય દોષ સાથે કહેવાયો છે અને માનવ જીવનમાં જે સૌથી વધુ દુઃખ, તકલીફ અને સમસ્યાઓ આવે છે તે આ ત્રણ દોષોના કારણે જ આવે છે. હવે હું તમને કહીશ કે તમારા ઘરના રસોડામાં રાખેલો મીઠાનો ડબ્બો કેવી રીતે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર કરશે, તમામ દુઃખ, તકલીફ અને દર્દ દૂર કરશે. આ વિડીયોમાં હું તમને કહીશ. મિત્રો જુઓ, સનાતન ધર્મમાં, હિન્દુ શાસ્ત્રમાં મીઠાને માત્ર ખાવાની વસ્તુ નથી માનવામાં આવ્યું, પણ તેને આપણા જીવનની ઊર્જા સાથે જોડાયેલું માનવામાં આવ્યું છે. અને શાસ્ત્રોમાં કહેવાયું છે કે મીઠું સમુદ્રમાંથી આવે છે અને સમુદ્ર આપણા કર્મોનો ભંડાર છે. તેથી મીઠામાં માનવના સારા અને ખરાબ કર્મોને ખેંચી લેવાની શક્તિ હોય છે. હા મિત્રો, આ જ કારણ છે કે જૂના લોકો, વડીલો કહેતા હતા કે મીઠું ક્યારેય ઉછીનું ના આપવું, કારણ કે મીઠું ઉછીનું આપવાથી આપણું ભલું નહીં પણ આપણું જ નુકસાન થાય છે. હા મિત્રો, કહી દઉં કે જે લોકો મીઠું ઉછીનું આપે છે તેમની સાથે તેમનું ભાગ્ય, શાંતિ અને ઘરની સ્થિરતા પણ ચાલી જાય છે. અને શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે જે ઘરોમાં મીઠાની કદર નથી હોતી, જ્યાં મીઠું પડતું રહે છે, ખુલ્લું પડ્યું રહે છે અથવા ગુસ્સામાં ખાવું બનાવતે વખતે મીઠું નાખવામાં આવે છે, તો તે ઘરમાં બિનકારણે ઝઘડા, ધનની તંગી અને મનની બેચેની વધવા લાગે છે. હા મિત્રો,
જુઓ, મીઠાના ડબ્બામાં જે ગુપ્ત વસ્તુ તમારે રાખવાની છે તે વસ્તુ કોઈ સામાન્ય નથી. આ વિડીયોમાં હું તમને તે ગુપ્ત વસ્તુનું નામ પણ કહીશ અને એ પણ કહીશ કે તે ગુપ્ત વસ્તુ મીઠા સાથે કેવી રીતે સંબંધ રાખે છે. પણ તે પહેલાં હું તમને મીઠાનું એવું દરેક મહત્વ કહીશ જે આજ સુધી તમને કોઈએ નથી કહ્યું. હા મિત્રો, જુઓ, પિતૃદોષ એવો દોષ છે જેના કારણે માનવને કોઈ સુખ મળતું નથી. માનવ સંતાન સુખ માટે તરસે છે, વંશની સમૃદ્ધિ માટે તરસે છે, નોકરી, વ્યવસાય, પરિવાર, કારોબાર, વ્યાપાર, આ બધા માટે તરસે છે. જ્યારે કોઈ માનવના જીવનમાં પિતૃદોષ હોય તો જુઓ મિત્રો, પિતૃદોષથી મીઠાનો સીધો સંબંધ માનવામાં આવ્યો છે. કેમ માનવામાં આવ્યો છે? કારણ કે પિતૃ પૃથ્વી અને જળ તત્વ સાથે જોડાયેલા હોય છે. હા, અને મીઠું આ બંનેમાંથી બનેલું હોય છે, એક પૃથ્વી અને બીજું જળ. તેથી કહે છે કે જે ઘરોમાં ભોજનમાં મીઠાનું સંતુલન બગડેલું રહે છે ત્યાં પિતૃઓની તૃપ્તિ નથી થતી અને તેની અસર સંતાન, ધન અને પરિવારની શાંતિ પર સીધી પડે છે. હા મિત્રો, હવે જુઓ, તમારા મનમાં આ પ્રશ્ન પણ જરૂર ઉઠતો હશે કે આખરે ગ્રહોનો મીઠા સાથે શું સંબંધ છે? તો આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે મીઠું શનિ અને ચંદ્ર સાથે જોડાયેલું માનવામાં આવે છે. શનિ મહેનત અને કર્મનો ગ્રહ છે અને મીઠું પણ મહેનતથી નીકળે છે. તેથી મીઠું બગડવાથી શનિ જીવનમાં અડચણો નાખે છે, કામ બનતા બનતા બગડી જાય છે અને માનવના લીધેલા નિર્ણયો ખોટા થવા લાગે છે. તો ચંદ્ર મનનો ગ્રહ છે અને મીઠું જળથી બનેલું છે. તેથી મીઠાનો દોષ મનને બેચેન કરી દે છે, ઊંઘ ખરાબ કરી દે છે અને નાની નાની વાતો પર ગભરાટ થવા લાગે છે અને ઊંઘ ખરાબ થવા લાગે છે. તો મિત્રો, વાસ્તુમાં મીઠાને નકારાત્મક ઊર્જા ખેંચનાર કહેવામાં આવ્યું છે. તેના કારણે પહેલા લોકો ઘરના ખૂણાઓમાં મીઠું રાખતા હતા.
ઘરના દરેક ખૂણામાં મીઠું છાંટતા હતા, જેથી તે ઘરની નકારાત્મક ઊર્જાને પોતાનામાં શોષી લે. તે જ કારણે સમયાંતરે તેને બદલી પણ દેતા હતા, કારણ કે માનવામાં આવે છે કે મીઠું ઘરની ખરાબ હવા, ખરાબ નજર અને નકારાત્મક વિચારોને પોતાનામાં ખેંચી લે છે. પણ જો તે જ મીઠું લાંબા સમય સુધી પડ્યું રહે તો તે જ નકારાત્મકતા પાછી ફેલાવા લાગે છે, જેનાથી ઘરમાં સુખ ટકતું નથી. એક ખૂબ છુપાયેલી વાત એ છે કે મીઠું યાદ રાખે છે. જે ઘરમાં દુઃખ, બીમારી કે ગરીબી રહી હોય ત્યાં મીઠું જો બદલ્યા વિના વપરાતું રહે તો તે જ હાલત ચાલુ રહે છે. તેથી ઘણીવાર તમે પણ તમારા ઘરમાં મા બહેનોને દર મહિને મીઠાનો ડબ્બો ધોઈને નવું મીઠું બદલતા જોયા હશે, તો એ જ કારણ છે. હા મિત્રો, જુઓ, કહી દઉં કે જૂના લોકો ઘર બદલતી વખતે જૂનું મીઠું છોડી દેતા હતા. જે ઘરમાં રહેતા હતા તે મીઠું ત્યાં જ છોડીને આવતા હતા, ક્યારે મીઠું લઈને નહોતા જતા નવા ઘરમાં. શાસ્ત્રોમાં તો અહીં સુધી કહેવાયું છે કે મીઠું અને આંસુ એક જેવા હોય છે, બંનેમાં લવણ હોય છે. તેથી જે ઘરોમાં મીઠાની બેઇજ્જતી થાય છે ત્યાં રડવું વધુ થાય છે અને જે ઘરોમાં મીઠાને સંભાળીને રાખવામાં આવે છે ત્યાં સંતોષ અને શાંતિ રહે છે. મતલબ સ્પષ્ટ છે કે આપણે રોજ જે મીઠાને સામાન્ય સમજીએ છીએ તે જ મીઠું આપણા પિતૃઓની શાંતિ, આપણા ગ્રહોની ચાલ અને આપણા ઘરની હવા અને જીવનના સુખ દુઃખ સાથે જોડાયેલું છે. જો તેને હલકામાં લીધું તો જાણી અજાણીમાં માનવ પોતાનું જ જીવન મુશ્કેલ બનાવી લે છે, પોતાનું જીવન અંધકારમાં ધકેલી દે છે.
તો મિત્રો જુઓ, જે ગુપ્ત વસ્તુ વિશે હું તમને કહેવાનો છું તે ગુપ્ત વસ્તુનો મીઠા સાથે ખૂબ મહત્વ માનવામાં આવ્યું છે. એટલે કે જે ગુપ્ત વસ્તુ છે તે તમારા ઘરની સુખ, શાંતિ, સમૃદ્ધિ વધારશે, તમારા ઘરની તિજોરીઓ હંમેશા ભરેલી રાખશે અને તમારા ઘર પરિવારમાં ક્યારેય ઝઘડા, ક્લેશ, વિવાદ નહીં થાય. ધ્યાનથી સાંભળો, તે ગુપ્ત વસ્તુનું નામ શું છે, તે ગુપ્ત વસ્તુ તમને ક્યાંથી મળશે, તે ગુપ્ત વસ્તુ તમને કેવી રીતે મળશે અને તે ગુપ્ત વસ્તુ વિશે આપણા શાસ્ત્ર શું કહે છે. આ બધી વસ્તુઓ તમારા માટે જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે જો તમે ઈચ્છો છો કે બે હજાર છવ્વીસમાં તમારા જીવનમાં કોઈ વસ્તુની કમી ના રહે, તમે કોઈ વસ્તુ માટે ન તરસો, દરેક વસ્તુ તમને માંગતા પહેલાં મળી જાય, દેવી દેવતાઓનો આશીર્વાદ મળે, તો ધ્યાનથી સાંભળો, કારણ કે આ નાની ગુપ્ત વસ્તુમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો આશીર્વાદ સમાયેલો છે. મિત્રો જુઓ, જે નાની ગુપ્ત વસ્તુ છે તે વસ્તુ એટલી સામાન્ય છે કે તમને તમારા ઘરમાં સરળતાથી મળી જશે. એટલે કે જ્યાં મીઠાનો ડબ્બો રાખેલો હોય તેની આસપાસ જ આ નાની ગુપ્ત વસ્તુ તમને મળી જશે અને આ ગુપ્ત વસ્તુનો તમામ દેવી દેવતાઓ સાથે સંબંધ માનવામાં આવ્યો છે. હા મિત્રો, આ ગુપ્ત વસ્તુ છે કાળા તલ. હા, હવે તમે વિચારતા હશો કે અરે ગુરુજીએ આ શું કહી દીધું, કાળા તલ અને મીઠાનો શું સંબંધ છે? આ બંને શક્તિઓ મળીને મારા ઘરની ઊર્જા કેવી રીતે બદલશે? તો તેની પાછળ ખૂબ ગહન અને રહસ્યમય માન્યતા છે. હા મિત્રો જુઓ, આજે જ તમે તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક ખૂબ નાનો કાળા તલનો આખો દાણો માત્ર એક જ રાખવાનો છે, ના વધુ ના ઓછો, કારણ કે કહેવાય છે કે કાળા તલ સીધા શનિદેવ અને પિતૃઓ સાથે જોડાયેલા હોય છે. અને મીઠું ક્યાંથી આવે છે? સમુદ્રથી આવે છે, જ્યાં કર્મોની સ્મૃતિ માનવામાં આવે છે. તેથી આપણા શાસ્ત્રોમાં કાળા તલ અને મીઠાના સંબંધમાં કહેવાયું છે કે કાળો તલ સીધો સમુદ્ર અને શનિદેવ સાથે જોડાયેલો છે. હા, જ્યારે કાળા તલને મીઠાના ડબ્બામાં છુપાવીને રાખવામાં આવે તો કાળો તલ સૌથી પહેલાં શનિના કઠોર પ્રભાવને દૂર કરે છે, પિતૃદોષની અડચણો દૂર કરે છે અને ઘરની નકારાત્મક ઊર્જા ત્રણેયને ધીમે ધીમે શાંત કરે છે. હવે મિત્રો જુઓ કે આપણા હિન્દુ સનાતન ધર્મમાં કાળા તલને લઈને કેટલી માન્યતા છે. કાળા તલ કૂતરાને ખવડાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની વર્ષા થાય છે. શનિદેવને ચઢાવવાથી શનિદેવનો આશીર્વાદ મળે છે, શનિની ક્રૂર દૃષ્ટિથી મુક્તિ મળે છે અને શનિની સાડેસાતીમાં પણ કાળા તલનો ઉપયોગ કરવામાં આવે છે. હા, હવે જુઓ મિત્રો, એ જ કારણ છે કે તેને છુપાવીને રાખવામાં આવે છે. કેમ? કારણ કે જો આ વસ્તુ કોઈને નજર ના આવે અને મીઠાના ડબ્બામાં છુપાયેલી રહે તો તેની અસર ઝડપથી થાય છે. મિત્રો જુઓ, બતાવવા માટે તેનો ઉપયોગ ના કરવો, કારણ કે જે વસ્તુ નજરમાં આવી જાય તે અસર ગુમાવી દે છે. દેવી દેવતાઓની વાત કરીએ તો મીઠાનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે પણ માનવામાં આવ્યો છે.
માતા લક્ષ્મી સાથે એટલા માટે કારણ કે મીઠું ક્યાં રાખવામાં આવે છે? ઘરના રસોડામાં. અને રસોડું બે દેવતાઓનું સૌથી મુખ્ય સ્થાન માનવામાં આવે છે. પહેલા લક્ષ્મી માતા, બીજા માં અન્નપૂર્ણા દેવી, જે અન્નનો ભંડાર રાખે છે, અને ત્રીજા આપણા કુળદેવી દેવતા અને આપણા પિતૃ. તેમનું સ્થાન પણ આપણા ઘરના કિચનમાં માનવામાં આવ્યું છે.
કારણ કે જુઓ મિત્રો, મીઠું બિનદેખાડા કર્યા વધારે છે અને લક્ષ્મી, આપણા કુળદેવી દેવતા, આપણા પિતૃદેવ પણ શાંતિથી આવે છે. અને કાળો તલ પિતૃદેવની તૃપ્તિનું પ્રતીક છે. ઘણીવાર આપણે જોઈએ છે કે જ્યારે પિતૃ સમય ચાલતો હોય, જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય, ત્યારે તે સમયે પણ લોકો કાળા તલનો ઉપયોગ ખૂબ કરે છે, પિતૃઓની શાંતિ માટે, પિતૃઓના તર્પણ માટે. હા, તો તેથી બંનેનું મળવું ધનની અડચણ, વારંવારનો ખર્ચ અને બિનકારણની તકલીફને ધીમે ધીમે ઓછું કરે છે. પણ જુઓ, માત્ર ઉપાય કરવો જ ઉપાયને અસરકારક નથી બનાવતો. ઉપાય સાથે આપણે કેટલાક સંકલ્પ પણ લેવા પડે છે, આપણે કેટલીક સાવધાનીઓ પણ રાખવી પડે છે, ત્યારે જ તે ઉપાય અસર બતાવે છે. જો, સાવધાનીઓ શું છે કે સૌથી પહેલી વાત છે કે કેટલાક લોકો પોતાના ઘરમાં મીઠાનો ડબ્બો ફ્લોર પર જ રાખી દે છે. ખાવે જ ખાતી વખતે, ખાવા ખાતા સમયે જે મીઠાનો ડબ્બો હોય તેને પોતાની પાસે જમીન પર રાખીને બેસી જાય છે. તો શાસ્ત્રોમાં તેની ખાસ મનાઈ કહેવાય છે. મીઠાનો ડબ્બો ક્યારેય ફ્લોર પર ન રાખવો. જો તમે મીઠાનો ડબ્બો નીચે જમીન પર રાખો છો, તો જમીન પર કોઈ કપડું અથવા કાગળ અથવા પ્લાસ્ટિકની વસ્તુ કંઈક રાખો, તેના પછી મીઠાનો ડબ્બો તેના ઉપર રાખો. મીઠાનો ડબ્બાનો સ્પર્શ સીધો ફ્લોર સાથે ના થવો જોઈએ. બીજી વસ્તુ છે કે મીઠું હંમેશા ઢાંકીને રાખવું જોઈએ. મીઠું ક્યારેય ખુલ્લું ના રાખવું. તેની પાછળનું કારણ એ છે કે મીઠામાં ઘણીવાર ખરાબ ઊર્જા, ખરાબ શક્તિઓ સમાવિષ્ટ થાય છે. મીઠાનો ડબ્બો ખુલ્લો રાખશો તો તેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાવા લાગશે અને મીઠાની અસર પણ ઓછી થવા લાગશે અને તમે જે વસ્તુ રાખી છે કાળા તલ મીઠાની અંદર, તે કાળા તલ પણ અસર નહીં બતાવે. જુઓ, મીઠાનો ડબ્બો ક્યારેય ભીનો ના થવો જોઈએ અને ડબ્બામાં હાથ નાખતી વખતે તમારે ત્રણ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે મહિલાઓ અથવા કોઈ વ્યક્તિ મીઠાના ડબ્બામાં હાથ નાખે તો ગુસ્સામાં ક્યારેય મીઠાના ડબ્બામાં હાથ ના નાખવો. ઘણીવાર મહિલાઓની આદત હોય છે કે જ્યારે નાની નાની વાતો પર ઘરમાં ઝઘડા, ક્લેશ અથવા વિવાદ થાય તો ચીસો પાડતા, ગુસ્સો કરતા, ચીડાઈને મીઠાના ડબ્બામાં હાથ નાખે છે. તો એવું બિલકુલ ના કરવું. બીજી વસ્તુ, જ્યારે પણ તમે મીઠાના ડબ્બામાં હાથ નાખો તો તમારે કોઈની સામે મનમાં કડવા શબ્દો, કડવા ભાવ ના રાખવા અને મીઠાના ડબ્બામાં હાથ નાખતી વખતે પોતાનું મન પૂરું શાંત રાખવું, પોતાનું હૃદય પૂરું શાંત રાખવું. હા, જો દર શનિવારે મીઠું હલકું હલાવી દો, પણ તલને બહાર ના કાઢો. આ જે સાવધાનીઓ છે તે સાવધાની તમારે મીઠાના ડબ્બામાં તલનો દાણો રાખ્યા પછી કરવાની છે અને કોઈને એ ના કહેવું કે તમે ડબ્બામાં શું રાખ્યું છે. જો ઘર બદલો તો જૂનું મીઠું અને તલ ત્યાં જ છોડી દો અને નવા ઘરમાં નવો નિયમ શરૂ કરો. કારણ કે માનવામાં આવે છે કે આ નિયમોનું પાલન કરવાથી ધીમે ધીમે મન શાંત થવા લાગે છે અને ઘરનું વાતાવરણ હલકું થાય છે, નિર્ણયો સાચા થવા લાગે છે અને પૈસાની જે અડચણ બની રહે છે બિનકારણે તે પોતાની જાતે ઢીલી પડવા લાગે છે. જુઓ, માનવ જીવનમાં દુઃખોનું સૌથી મોટું કારણ શું છે કે જ્યારે માનવના જીવનમાં પૈસા નથી આવતા, તો ઘણીવાર આ વસ્તુઓના કારણે પણ માનવ પરેશાન રહે છે. હા, તો એ જ કારણ છે, તમારી આ વાત હંમેશા ગુપ્ત રાખો, કારણ કે આ ચમત્કાર કરતાં વધુ નિયમ અને ધીરજનો રમત છે.
જુઓ, તમે વિચારતા હશો કે મેં તો તલનો એક નાનો આખો દાણો મીઠાના ડબ્બામાં રાખી દીધો, તો હવે હું તો કરોડોનો માલિક બની જઈશ, મારી તો લાખો કરોડોની સંપત્તિ થઈ જશે, હું મારું ઘર, ગાડી, બંગલો બધું ખરીદી લઈશ. તો જુઓ, આ કોઈ ટોટકો નથી કે તમે એક રાતમાં કરશો અને બીજા દિવસથી તેનો ચમત્કાર શરૂ થઈ જશે.
જુઓ, ઉપાય કોઈ પણ આપણે કરીએ છીએ, કોઈ પણ પૂજાપાઠ કરીએ છીએ, કોઈ હવન કરીએ છીએ, તો તેમાં ધીરજ રાખીએ છીએ ને? તો આ ઉપાય પણ તમારી ધીરજની કસોટી લેશે. આ ઉપાય તમારી સુખ, શાંતિ અને સમૃદ્ધિની કસોટી લેશે. કારણ કે મિત્રો જુઓ, હું તમને કહું છું કે આ ઉપાયનો સીધો અર્થ, સ્પષ્ટ અર્થ અને સંકેત એ જ છે કે આ ઉપાય માત્ર અને માત્ર ધીરજના બળ પર જ અસર બતાવશે. હવે મિત્રો જુઓ, માન્યતા શું છે? માન્યતા એ છે કે કાળો તલ તે અડચણોને બાંધી દે છે, જે પૈસાના માર્ગમાં આવી રહી છે, પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિના માર્ગમાં આવી રહી છે. જુઓ, કહી દઉં કે કાળા તલનો સંબંધ બે વસ્તુઓ સાથે કહેવાયો છે. કાળા તલને કર્મ અને ઋણ સાથે જોડવામાં આવ્યા છે અને મીઠાને કર્મ સ્મૃતિ સાથે. તેથી બંનેનું મળવું જૂના કર્જ જેવી હાલત, જ્યાં મહેનત થાય છે પણ ફળ નથી મળતું, તેને ધીમે ધીમે ઢીલું કરે છે. ઘણીવાર તમે પણ તમારા જીવનમાં અનુભવ કર્યો હશે કે તમે ખૂબ મહેનત કરો છો, દિવસ રાત પરસેવો પાડો છો, ખૂબ કર્મ કરો છો, પણ તે કર્મોના આધારે આપણને તે ફળ નથી મળતું જેની આપણે અપેક્ષા રાખીએ છીએ. તો જુઓ, આ કાળો તલ અને મીઠાની યુક્તિ આપણી તે અડચણોને દૂર કરે છે. જો પૈસાની વાત કરીએ તો ગરીબી ઘણીવાર માત્ર પૈસાની કમીથી નહીં, પણ ક્યારેક ગરીબી ખોટા નિર્ણયોથી આવે છે, ખોટા સમયે ખર્ચ કરવાથી આવે છે અને તકો હાથમાંથી નીકળી જવાથી આવે છે. તો આ ઉપાયની માન્યતા એ છે કે જ્યારે મીઠું ઘરની બહારે ઊર્જાને શોષે છે અને કાળો તલ તેને સ્થિર કરે છે, તો ઘરના લોકોનું મન હલકું થાય છે. જુઓ, મીઠું અને કાળા તલની યુક્તિ ઘરના બધા સભ્યોના મન પર પણ ગહન અસર કરે છે. તેથી કે જુઓ, આ બંનેની યુક્તિથી લોકોના ઘરનું મન હલકું થવા લાગે છે. જુઓ, ગભરાટ ઓછો થાય છે અને તે જ મન સાચા સમયે સાચો નિર્ણય લેવા લાગે છે અને અહીંથી જ પૈસાનો રસ્તો ખુલે છે, કારણ કે પૈસો પહેલાં મગજથી આવે છે અને પછી હાથમાં આવે છે. તેથી કહેવાય છે કે આ ઉપાયથી શનિદેવની કઠોરતા ધીમે ધીમે જરૂર શાંત થાય છે. હા, કારણ કે જુઓ, જ્યારે શનિ ભારે હોય તો માનવને મહેનતના બદલે માત્ર થાક આપે છે. અને જુઓ, આ ઉપાય તે લોકો પણ કરે જેમની કુંડળીમાં શનિ દોષ છે અથવા શનિદેવના કારણે ખૂબ દુઃખ કષ્ટ સહન કરી રહ્યા છે. તો કહી દઉં કે શનિ જ્યારે ભારે હોય તો માનવને મહેનતના બદલે માત્ર થાક આપે છે, તેના મનોબળને ગિરાવે છે, તેના મનને તોડી નાખે છે, કામ બનતા બનતા બગડે છે અને પૈસો બિલકુલ નથી ટકતો. પણ જ્યારે શનિનો ભાર હલકો થાય તો તે જ મહેનત સ્થિર આવકમાં બદલાવા લાગે છે. સાથે મીઠાનો સંબંધ માતા લક્ષ્મી સાથે પણ તેથી માનવામાં આવ્યો છે, કારણ કે લક્ષ્મી ધૂમધામથી નહીં, શાંતિથી આવે છે. અને મીઠાનો ડબ્બો જ્યારે સ્વચ્છ, ઢાંકેલો અને સન્માન સાથે રાખવામાં આવે તો તેની અંદર આ ગુપ્ત સંયોજન રહે તો ઘરમાં બતાવવાવાળો ખર્ચ ઓછો થાય છે.
એટલે કે જુઓ, આજના સમયમાં લોકોની શું આદત હોય છે કે લોકો માત્ર બતાવવા માટે ખર્ચ કરે છે અને બતાવવા માટે ખર્ચ કરે છે તો તેના કારણે લોકોના ઘર પરિવારમાં ઝઘડા થવા લાગે છે, આવક ખર્ચ થવા લાગે છે અને લોકો કર્જ પણ લેવા લાગે છે. તો આ બધી વસ્તુઓ આપણા મનની રમત પર પણ નિર્ભર કરે છે. હા, અને જરૂરીવાળું ધન પણ ટકવા લાગે છે. તો એ જ ગરીબીમાંથી બહાર નીકળવાની પહેલી સીડી છે. કંગાલી અને દરિદ્રતાની માન્યતા એ છે કે જ્યારે ઘરમાં નકારાત્મક ઊર્જા જામી જાય તો રિશ્તા બગડવા લાગે છે.
વાત વાતમાં ઝઘડા થાય છે, પતિ પત્ની વચ્ચે ખટાશ આવે છે અને લગ્નમાં વિલંબ અથવા વારંવાર અડચણ દેખાય છે, તો મીઠું તલનો આ નિયમ તે ભારે તરંગોને શોષીને શાંત કરે છે, જેનાથી ઘરનું વાતાવરણ હલકું થાય છે. લગ્ન માટે રિશ્તા આવવા લાગે છે અને બોલાચાલી નરમ પડે છે અને રિશ્તાઓમાં સમાધાનની ગુંજાઈશ બને છે. આજના સમયમાં જુઓ, ઘણીવાર ઘર પરિવારમાં એટલા મોટા ઝઘડા થાય છે, ક્લેશ થાય છે કે પરિવારની સુખ શાંતિ ભંગ થઈ જાય છે, રિશ્તા ખતમ થવાની કડીએ આવી જાય છે. તો જુઓ, જ્યારે ઘરમાં શાંતિ આવે તો લગ્ન જેવા કામ પોતાની જાતે રસ્તો શોધી લે છે. ગરીબી, દરિદ્રતા જેવી લાગણી હોય છે, જ્યાં લાગે છે કે દુઃખ છોડતો જ નથી, તો તેને શાસ્ત્રીય ભાષામાં સતત નકારાત્મક તરંગ કહેવામાં આવી છે. તો આ ઉપાય તે તરંગને રોજ રોજ જરૂર પણ થોડી થોડી કમજોર કરે છે, કારણ કે મીઠું રોજ વપરાય છે અને વપરાશ સાથે તે ભારેપણું પોતાનામાં લઈ જાય છે. ખૂબ જરૂરી વાત એ છે કે આ ઉપાય ત્યારે જ કામ કરે છે જ્યારે નિયમોનું પાલન થાય, અને મેં બધા નિયમો તમને કહ્યા છે. તો જુઓ, કહી દઉં કે માન્યતા છે કે જો આ નિયમો સાથે આ ઉપાય કરવામાં આવે તો અચાનક ધનની વર્ષા નહીં, પણ ધીમે ધીમે ખર્ચ કાબૂમાં આવે છે, ખોટા લોકો દૂર થાય છે, સાચા તકો દેખાવા લાગે છે, લગ્ન અને ઘરના ક્લેશમાં નરમી આવે છે અને જે ગરીબી બિનકારણે ચોંટી રહી હતી તે પોતાનો જોર ગુમાવવા લાગે છે. તો એ જ કારણ છે કે તેને ગુપ્ત રાખવામાં આવ્યું છે, કારણ કે આ બતાવવાનો નહીં પણ ધીરજ અને અનુશાસનનો ઉપાય છે. અને સનાતન પરંપરામાં માનવામાં આવ્યું છે કે જે ઉપાય રોજ રોજ મનને સાચી દિશામાં લઈ જાય તે જ સાચે જ જીવન બદલે છે. તો મિત્રો, આ ઉપાયને લઈને જો તમારા મનમાં કોઈ શંકા છે, તમારા મનમાં કોઈ વિચાર છે, જો તમે અમારી પાસે કંઈક પૂછવા માંગો છો અથવા અમને કંઈક કહેવા માંગો છો, તો તમે પૂરી રીતે સ્વતંત્ર છો. આ વિડીયોમાં નીચેની તરફ કોમેન્ટ સેક્શન આપેલું છે, ત્યાં તમે તમારી વાત રાખી શકો છો. તમારા મનમાં જો કોઈ પ્રશ્ન ચાલી રહ્યો છે અને જો કોઈ વસ્તુ, કોઈ શબ્દ, કોઈ વાક્ય તમને સમજમાં નથી આવ્યું, તો તમે અમારી પાસે પૂછી શકો છો. તો મિત્રો, મારી તમને હાથ જોડીને એક વિનંતી છે કે આ ઉપાયનું સમાપન અહીં જ થાય છે. જો તમને આ ઉપાય ખૂબ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો, જો તમે હજુ સુધી નથી કર્યું તો, અને અમારા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દો. જે લાલ બટન તમને દેખાઈ રહ્યું છે તેને દબાવી દો, જેથી તમને સરળતાથી અમારા દ્વારા કહેલા ઉપાયોની વિડીયો મળી રહે અને પાસે બેલ આઇકન પણ દેખાતું હશે, તેને પણ દબાવી દો. તો મળીએ તમારી સાથે આગલી અહીં જ એક અને ઉપાયની વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે. અને આ ઉપાયની વિડીયોમાં તમને ઘણું જ જ્ઞાન પણ મળ્યું હશે, જે આપણા ધર્મ સાથે સંબંધિત છે. તો આશા છે કે તમે અમારા ચેનલ સાથે આગળ પણ જોડાયેલા રહેશો.